તો વલસાડના તિથલ દરિયા કિનારે પણ થોડો સમય માટે ખૂબ જોરદાર પવન ફૂંકાયો. બપોરના સમયે અચાનક મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી. થોડા સમય માટે તિથલ દરિયા કિનારે આવી સ્થિતિ જોવા મળી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સારી વાત એ રહી કે થોડા સમયમાં જ પવન ફૂંકાવાનું બંધ થઈ ગયું, જેને લઈ કોઈ મોટી ખાસ નુકસાની થઈ નથી. જો કે ત્યાં જે લોકો હતા તેઓ સેફ સ્થળ શોધતા નજરે પડ્યા, જેના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે. વલસાડના તિથલ દરિયા કિનારાના દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. બપોરનો સમય હતો અને બપોરે મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી. છાપરા ઉડતા પણ નજરે પડ્યા. વલસાડ જિલ્લામાં આજે સતત બીજા દિવસે કમોસમી વરસાદ વરસ્યો. ગઈકાલ જેવું જ વાતાવરણ આજે પણ વલસાડમાં જોવા મળ્યું. કપરાડા તાલુકામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબક્યો. બારપુડા, હુડા, વીરક્ષેત્ર, માલધર, ગિરનારામાં વરસાદી માહોલ જોવા મળ્યો. સુથારપાડા અને આસપાસના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ક્યાંક વીજળીના કડાકા ભડાકા સાથે તો ક્યાંક કરા સાથે વરસાદી માહોલ ગઈકાલથી જ વલસાડમાં જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે આફતનો વરસાદ વલસાડમાં જોવા મળ્યો છે. કપરાડા તાલુકામાં ખાસ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારો છે વલસાડના, ત્યાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. બારપુડા, હુડા, વીરક્ષેત્ર, માલધર અને ગિરનારામાં વરસાદી માહોલ છવાયો છે. તો સુથારપાડા અને આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો.